Hello guys, welcome back to my YouTube channel. તો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. એટલે વ્લોગ તો એટલે ટૂંકમાં બધું તમને કહેવા હાટું જ મેં આપણે વ્લોગ ચાલુ કર્યો, બરોબર? મેં કીધું તમને આપણે બધું કહી દઈ. હમણાં આપણે થોડાક દીમાં જ માર્કેટમાં પાછા આવી જાય, બરોબર છે? આપણે વહી ગયા હતા ને, આપણે 4-5 મહિનાથી આ માર્કેટ આપણી વિખાઈ જ ગઈ હતી હાવ એટલે હાવ, બરોબર? એવું બધું હતું. એનું કારણ છે કે માર્કેટ તો હવે અમુકને ખબર હશે હું કામ વિખાઈ ગઈ હતી મારી, બરોબર? અને અમુકને નહીં ખબર હોય તો એ હમણાં ખબર પડી જાય હું કામ વિખાઈ ગઈ હતી ને. એ આ બધું હતું લવ લફરાનું ને એવું બધું હતું, બરોબર? એમાં આપણી માર્કેટ વિખાઈ ગઈ હતી. અને એમાં થયું એવું આપણી ઉપર કે પહેલાં મને દરિયામાં ફૂલ તરાવ્યો તરાવ્યો તરાવ્યો, બરોબર? ઠેઠ આમ ક્યાં ક્યાં લગી તરાવ્યો. પછી એમાં અધવચ્ચે છે ને મિસ્ટેક આવી ગઈ થોડી ટૂંકમાં. એટલે એ વ્યક્તિ છે ને એને તરતા આવડતું હતું ફૂલમ ફૂલ, અને મને નહોતું આવડતું. એમાં હતું બધું એવું. એટલે એ તો પાછું તરીને આવી ગયું, એટલે હું ન પાછો આવી શક્યો, સમજ્યા? આ 4-5 મહિનાની અંદરમાં એમાં હતું એવું કે પાછું એને પાછું તરીને લઈ જવાવાળું કોઈક બીજું હતું. એમાં બધી મિસ્ટેકો થઈ ગઈ હતી, સમજ્યા? અને આપણે મનમાં ભૂત એવું હતું કે ના ભાઈ, આ વ્યક્તિ આવું હોય જ નહીં કોઈ દી, બરોબર છે? પણ બધું સામે આવ્યું ને પછી ખબર પડી કે આ વ્યક્તિ આવું નીકળ્યું એમ, બરોબર છે? એટલે લાઈફમાં એ આપણે બધી મને વરસ દોઢ વરસની અંદર બધી શીખ મળી ગઈ કે કોઈ ઉપર છે ને વિશ્વાસ નહીં કરવાનો, બરોબર? એક બસ હું મારા મામાને ઘરે અને મારા નાની માને ઘરે રહું છું, એની ઉપર આપણે વિશ્વાસ કરવાનો. આ તો આપણે ક્યાં પૂગ્યા હતા? એમાં હું મિસ્ટેક આવી ગઈ છે વચમાં થોડીક થોડીક, સમજ્યા? કારણ કે આપણી પર વીતી છે એવી ને, એટલે આપણે બધી ખબર છે, બરોબર? હવે જો કે મારે વ્યક્તિ કદાચ નહીં મરી જાય કે ગમે એ કરે, બરોબર? એ આપણે આપણી લાઈફમાં ન જોઈએ એટલે ન જોઈએ, કારણ કે વિશ્વાસ જ એવો આપણે કર્યો હતો. પણ એ થયું બધું એવું ને કે આમ હવે કોઈ દી એમ જ થાય આપને કે એ કોઈ દી વ્યક્તિ આપણી સામે આપણે આવવું જોઈએ નહીં, બરોબર? અને આપણે જોતુંય છે નહીં, એવું બધું છે. એમાં મારે શું બોલાય નહીં ને, એટલે ઘડીકમાં વચમાં મિસ્ટેક આવી જાય એટલે મારે ઊભું રહી જવું પડે, એટલે હે ને એવું બધું થાય છે, બરોબર છે? હવે બીજું તો તમારે કાંઈ પ્રશ્ન હોય ને તો એ કોમેન્ટ કરી દેજો મને, કારણ કે પાછું જોયા જેવું એ છે કે એક વ્યક્તિ મુકાઈ ગયું હોય ને એટલે આપને એમ જ હોય કે ના ભાઈ, આ વ્યક્તિ આવું કોઈ દી કરે જ નહીં, બરોબર છે? આપને એમ જ હોય, પણ એ વ્યક્તિનું આપણે મૂક્યા હોય બસ આપણું એ 15 દી 20 દી એટલા દી જ હોય મનમાં, બરોબર છે? પછી કાંઈ મનમાં હોય નહીં વ્યક્તિને, ત્યાં એ વ્યક્તિની લાઈફમાં કોઈક બીજું આવી ગયું હોય, એવું બધું છે. હાયલા કરે ભાઈ, ભગવાન જોવે છે કોણ સાચું કોણ ખોટું, બરોબર છે?
ભગવાન જે કરતો હોય છે સાચું જ કરતો હોય છે, એવું બધું હોય છે. ભગવાનના ભરોસે મૂકી દેવાનું. હવે લાઈફમાં કોઈ દી છે ને કોઈ ઉપર વિશ્વાસ કરવાનો નહીં, બરોબર છે. કરી લીધો, બહુ કર્યો આપણે વિશ્વાસ, 1.5 વર્ષની અંદર બહુ વિશ્વાસ કરી લીધો. હજી હતો જ, એવું નહોતું કે નહોતો મને વિશ્વાસ, પણ એ હવે પૂરું થઈ ગયું બધું, હાયલા કરે, બરોબર છે. બીજું તો હું તમને શું કહું, કાંઈ કીધા જેવું છે નહીં. આપણી ફોર વ્હીલર વહી ગઈ, મોબાઈલ તૂટી ગયો, એની ડિસ્પ્લે અત્યારે તૂટેલી છે ને એવું બધું છે, બરોબર છે. ધીમે ધીમે હાઈકા રાખી છે. આપણી ક્રૂઝ વહી ગઈ, દિલથી લીધી હતી મેં. આમ મારું જે સપનું હતું ને એ મેં પૂરું કર્યું હતું, પણ એ આપણા હાથમાંથી વયું ગયું, બરોબર. હાયલા કરે, ભગવાનને નહીં ગમ્યું હોય, બરોબર છે. એ તો જોવે જ છે, હવ હવના કરમ હવ ભોગવે, બરોબર. મેં કંઈક ખોટું કર્યું હશે તો હું ભોગવતો હોઈશું, બરોબર. આમાં બધું એવું હોય, હાયલા કરે. મારું તમને આટલું જ કહેવું હતું, અને બીજું કહેવાનું તો કાંઈ છે નહીં મારી આગળ, બરોબર. હજી હું યાદ કરું છું, કંઈક કંઈક આવશે તો ધીરે ધીરે તમને કહેતો જાઉં. આજ હું એમાં નવરો થઈને બેઠો હતો અને એક ભાઈની કોમેન્ટ આવી ગઈ કે ભાઈ લાંબો વિડીયો મૂકો, બરોબર. એટલે આ બધું ભાઈ મારે મિસ્ટેક હતી, એના કારણે હું છે ને એમાં તમને નહોતો હું યુટ્યુબ ઉપર દેખાતો નહોતો, ક્યાંય ઇન્સ્ટામાં કે ઓછો હોય, ઇન્સ્ટામાં હોય પણ આમ હાવ એટલે હાવ ઓછો. કદાચ ને મહિનામાં મારી એક રીલ બે રીલ આવી હોય તો ભલે, એવું બધું થઈ ગયું હતું, બરોબર. હવે કારણ કે આપણે આપણી લાઈફમાં ધ્યાન દેવાનું, બીજા કોઈમાં ધ્યાન દેવાનું નહીં, કોઈ દી એટલે કોઈ દી નહીં, બરોબર છે. એટલે હવે આ બધામાંથી આપણે નવરા થઈ ગયા ને હવે કોઈ દી એ વ્યક્તિ તો જોઈએ જ નહીં આપણે મારી લાઈફમાં, એનું નામે પણ જોઈએ નહીં, બરોબર. વિશ્વાસ કર્યો હતો ને એના ઘા આપને અત્યારે વાગ્યા, બીજું કંઈ નથી, હાયલા કરે. એટલે તમને કહી દઉં કે તમારે છે ને કોઈ દી કોઈ વ્યક્તિ ઉપર ભરોસો કરવો જ નહીં, એક મા બાપ સિવાય છે ને કોઈ ઉપર ભરોસો કરવો જ નહીં. કારણ કે આમાં કોણ ક્યારે કેવું નીકળે ને એ કોઈને ખબર પડતી નથી, બરોબર. એવું બધું હોય છે આમાં. મારી લાઈફ આ 4-5 મહિનાની અંદરમાં મેં કેમ કાઢી છે ને એ મારું મન જાણે છે. કારણ કે મારી ઘરે આવું, બરોબર, બહાર ગયો હોય ત્યાંથી આવું, બસ જમવું કે ન જમવું, કાં ઘરે એમ કહી દેતો કે હું બહાર જમ્યો છું. ભાઈ બહાર જમ્યો ન હોય, ઘરે આવીને એમ કીધું હોય કે બહાર જમી લીધું, બરોબર. એટલે ઘરે એમ હોય કે આ ભાઈને બહાર જમીને આવો એટલે ભૂખ નહીં હોય ને ડાયરેક્ટ સૂઈ જતો. એ બધી આપણી લાઈફ બગડી ગઈ હતી હાવ, પણ હવે સુધારશું ધીરે ધીરે, બરોબર છે. બીજું હવે યાદ આવે તો તમને કહું. આપણે શું વાત ચાલે હે, ભૂલાઈ જાય છે મને અત્યારે, હે ને મગજ કામ નથી કરતો ને એટલે હે ને ભૂલાઈ જાય છે, બીજું કંઈ નથી. એ તો ધીરે ધીરે કામ કરવા માંડશે, એમાં કાંઈ હોય નહીં, બરોબર.
આપણે આપણા કામમાં ધ્યાન દેવા માંડીને એટલે બધું થવા માંડશે ધીરે ધીરે. બીજું તો શું કરીએ આપણે હવે, બીજું કંઈ થાય એમ છે નહીં, એટલે એને કંઈ કરવું નથી, થાય તો એ નથી કરવું હવે તો, આમાં હે એવું બધું. એટલે મારા ત્રણ બ્લોક કે એમ પડ્યા છે હજી, એ મેં ઉતારેલા જ હતા. એ બહુ આ કંઈ થયું નહોતું ને મારે, એ પહેલાંના ઉતારેલા હતા. એ બે ફોન, એક મારા ફોનમાં છે અને બે કેના ફોનમાં છે, હા જો ઓલો જયલાનો ભાઈ પથ્થો રહ્યો ને એના ફોનમાં છે. બે વ્લોગ આપણે એમાં પડ્યા છે, હજી એમાં નાખીશ એડિટ બેડિટ કરીને પછી જ્યારે નવરો હોઈશું ને ત્યારે હું મૂકી દઈશ, બરોબર છે. અને આપણે હમણાં જુનાગઢ જાવું થોડાક ટાઈમની જ અંદરમાં, ગાડીમાં એર હોરન નખાવા. હવે આપણે આપણી ગાડીમાં ધ્યાન દેવાનું, કોઈમાં ધ્યાન દેવાનું નહીં, બરોબર છે. એટલે એ શોખ છે આપણો, એટલે એ આપણો પૂરો કરવો છે. એટલે એર હોરનના મને કાંઈક કીધા છે, એટલે મને પડશે 3500 રૂપિયામાં કે એમ પડશે. એટલે આપણે જાવું થોડાક ટાઈમની અંદર જ જાવું, બરોબર. ત્યારે વ્લોગ આપણે પાછો આવશે. હજી ઓલા જે તનક વ્લોગ છે એ હું ધીરે ધીરે એડિટ કરીને મૂકતો જાય, બરોબર. જે જે તારીખના છે એ એમાં તારીખ મારીને જ મૂકી દઈએ, એટલે આગળ પાછળનું હોય તો તમને ખબર પડી જાય કે આગળનો છે ને આ પાછળનો છે, બરોબર છે. એવું બધું છે. તો હાલો હવે આપણે જમી લઈ. અને એને કોઈ ઉપર વિશ્વાસ ન કરતા તમારા મા બાપ સિવાય, બસ ઘરના ઉપર વિશ્વાસ રાખવાનો, બીજા કોઈ ઉપર રાખવાનો નહીં. નકર એમાં પછી ક્યારે આપણી લોટરી લાગી જાય ને એ ખબર નહીં પડે. મારી લાગી ગઈ છે આ 4-5 મહિનાની અંદરમાં, એટલે હવે એ લોટરી લાગી ને તો ભલે લાગી, એમાંથી આપણે બહાર નીકળશું ધીરે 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 કરતા, બરોબર છે. અને ક્રૂઝ બિચાકડી આપણી તૂટી ગઈ, એનો હજી કટકામ ઉતારેલા છે, બરોબર. એ તો મેં ભંગારમાં જ દઈ દીધી. ક્યાં દીધી? ભંગારના ડેલા બ્લુ સ્ટારની પાછળ હે ને ધોરાજીની અંદરમાં, ત્યાં જ મેં દઈ દીધી. એમાંય નુકસાની આપણે સારી આવી, કાંઈ વાંધો નહીં, બરોબર છે. ભગવાનની દયા થાય ને તો આપણે બીજી ક્રૂઝ લઈ આવવાના જ છીએ અને લેવાની જ છે, એમાં એવું કાંઈ છે નહીં કે નહીં લઈ. કાં સ્કોર્પિયો કાં ભાઈ ક્રૂઝ, બેમાંથી એક ગમે એ આવશે. અને હવે બ્લેક કલરમાં આવશે, કેવા, કારણ કે વ્હાઇટ તો હે ને મને નહોતો ગમતો, પણ મારી ઘરે હે ને સીધા રાખતા હતા કે વ્હાઇટ લે વ્હાઇટ લે, બરોબર. એટલે મેં વ્હાઇટ લીધી હતી. એ કે આપણે આવું સારું ન લાગે, આવા લાગી રોમિયા લાગી દેવા લાગી ગુંડા લાગી, બરોબર, એવું બધું હતું. એટલે પછી એને એ વ્હાઇટ લીધી હતી. કાંઈ વાંધો નહીં, હવે બ્લેક કલરની જ લેવું, બરોબર છે. જોઉં હું હજી ફેસબુકમાં ને બધે ક્યાંક સારી બ્લેક કલરમાં આવી જાય તો લેવું. હજી આ મારે મોડિફાઈ કરવાની હતી, વ્હાઇટ કલરની ક્રૂઝ હતી ને આપણી, મોડિફાઈ કરવાની હતી, પછી બિચાકડી ન થઈ. શું ખબર હવે એના ભાઈ ના નહીં હોય કે પછી શું હોય, જી હોય ઈ, બરોબર છે. એને આપણે બનાવો તો એક નંબર, પણ એ ન બની શકી બિચાકડી. બિચાકડી હાઈલા કરે, બરોબર. તો હાલો હવે ને આપણે હજી જમવાનું તો બન્યું નથી, જમી બમીને પછી હજી જુનાગઢ જવાનું હે, એટલે વ્લોગમાં નહીં લઉં, બરોબર છે. કારણ કે અહીંયા ઓલો કિશન રહ્યો ને એનો ફોન લઈને પાછા આવીને સૂઈ જાઉં, બરોબર. તો આજના વ્લોગમાં આટલું જ હતું. એટલે વ્લોગ સમજો, વિડીયો સમજો કે ગમે સમજો, તમે આમાં મને સમજજો અને તમારી ઉપર આ લેજો થોડું, એટલે તમને આમ શીખ મળશે. આમાં ક્યાંય હોય ને તો ધીરે ધીરે કરીને નીકળી જાજો, બીજી કાંઈ બુદ્ધિ મારતા નહીં, બરોબર. તમારી લાઈફમાં જ તમારે ધ્યાન દેવાનું. હવે આપણે આપણી લાઈફમાં ધ્યાન દેવાનું છે, બરોબર. તો હાલો જલ્દીથી મળશી નવા વ્લોગમાં. હજી આપણે ક્રૂઝનો હે ને વિડીયો મૂકશી આખે આખો, એટલે એમાં ટૂંકમાં આખો નથી, અહીંથી જાય છે ને અહીં તૂટલી ભાંગલી છે બિચાકડી, એવો વિડીયો છે એનો. તો હાલો જલ્દીથી મળી નવા વ્લોગમાં, બાય, બરોબર છે.